નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગોંડલ નેશનલ હાઈવે પર આવેલા દેવ સ્ટીલ નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્વિફ્ટ કાર રાજકોટથી ધોરાજી તરફ જતી હતી. તે દરમિયાન સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડરને ટેકી સામે આવતી બોલેરો કારને અડફેટે લેતા ભયંકર અકસ્માત સર્જાતા ગોંડલના બે યુવાનો અને ધોરાજીના બે યુવાનોના ઘટનાસ્થળે મોત નીપજ્યા હતા. સમગ્ર બનાવને લઈને ચાર જેટલી એમ્બ્યુલન્સ અને એલસીબી સહિત શહેર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે પર સિક્સ લેન બનાવવા જઈ રહ્યા છે, ત્યારે અનેક નાના મોટા અકસ્માતના બનાવો બની રહ્યા છે. ત્યારે સામાન્ય વરસાદમાં હાઈવે ધોરાજી જવા પામ્યો છે અને હાઈવે પર રોડનું ધોવાણ થતાં અનેક નાના મોટા ખાડા જોવા મળ્યા છે. આ ખાડાને કારણે અનેક અકસ્માત થઈ રહ્યા છે. આજે વહેલી સવારે 3:45 આસપાસ ગોંડલ નજીક નેશનલ હાઈવે પર દેવ સ્ટીલ નજીક બોલેરો કાર અને સ્વિફ્ટ કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. જેવું કે જેમાં સ્વિફ્ટ કાર જીજે ત્યારે GJ 03 LG 5119 Rajkot તરફ ધોરાજી તરફ જઈ રહી હતી, ત્યારે સ્વિફ્ટ કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સ્ટેરિંગ ત્યારે ટેકીને ત્યારે ગોંડલની સાઈડના પુલ ચોકડીથી ગુંદાળા ચોકડી તરફ જતી બોલેરો કાર GJ 03 ML ત્યારે 2444 સાથે અથડામણ બોલેરો અને સ્વિફ્ટ કાર પલટી જવા પામી હતી. સ્વિફ્ટ કારમાં ત્યારે સવાર ધોરાજી બે યુવાનનો અકસ્માતમાં મોત થયા છે. ત્યારે મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.